જય માતાજી મિત્રો. તો પહેલાં ટાઈમ જોઈ લો. જો, રાતના બે વાગ્યા અને આપણે છે ને અગિયાર વાગ્યા સુધી જાગતા, અગિયાર વાગે હુતા. અચાનક જ મિત્રનો ફોન આવ્યો એ કે ગાડી બગડી છે અને જુનાગઢ મારે કે મિટિંગમાં જવાનું હોય, તું આય. કોઈ વાંધો નહીં, કાયો કા નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને આપણે અચાનક જ છે ને જુનાગઢ જવાનું થઈ ગયું. કંઈ પ્લાન નહોતો, થઈ ગયું જવાનું. તો મેં કીધું આ વ્લોગ શૂટ તો કરવો પડે. એટલે હાલો જુનાગઢ ત્યાં આપણે દર્શન કરવા કંઈક જઈશું એ દેખાડીશ, બાકી આપણી જર્ની જુનાગઢની દેખાડીશ તમને. વ્લોગમાં બન્યા રહીજો. તો નીકળી ગયા છીએ આપણે ઘરેથી. સાત વાગ્યા ને આપણે જુનાગઢ પહોંચી ગયા. ગિરનાર દેખાતો હોય છે. અને આપણે એક ખેડૂત મિટિંગમાં જવાનું અહીંથી બાદલ પર, જુનાગઢથી આગળ. એટલે અહીંથી સીધા જઈશું અહીંયા અને અહીંયાથી પછી છે ને આપણે નીકળશું ને પછી એક પ્રાકૃતિક ખેતી જોવા જઈશું. તો વ્લોગમાં એન્ડ લગીને બન્યા રહીજો, તમને દેખાડું. નાની એવી ખેડૂત મિટિંગ છે, અહીંયા જઈને ખબર પડશે અને પછી પ્રાકૃતિક ખેતી વિશે જણાવીશ.
હા, પાછા હજુ તો આ માવઠું અને આ તહેવાર ને બધું તમે જોવો તો આ તહેવાર ઉપર માણસ
ખેડૂતની મિટિંગ હતી પણ બહુ મોટી થવા નથી દીધી, પરમિશન ન મળી એટલે નાની એવી થઈ. આપણે પ્રાકૃતિક ફાર્મ જોવા જઈશું, એની તમને ઝલક દેખાડીશ.
આ સિલિકોમાં આવતું નથી, કહેવાય નહીં, માત્ર ને માત્ર ખેડૂત માટે.
માટેનો એક જાહેર કાર્યક્રમ હતો બાદલપુરમાં ચોવીસ તારીખમાં. પણ આપણે કોઈ સરકાર કે પક્ષ પાર્ટીનો વિરોધ નથી કરતા કે.
એવી મિટિંગ હતી, બરાબર. આપણું ઇન્ટરવ્યુ આવશે દિવ્ય ભાસ્કરમાં, તો હે ને જોઈજો. આપણે પહોંચી ગયા ત્યાં જુનાગઢના જામકા ગામે, જે પ્રગતિશીલ ખેડૂત છે, પ્રાકૃતિક ખેતી કરે છે. ખાલી આપણે જોવા માટે જ આવ્યા છીએ. જો આ બેક હોય, જો ગૌમૂત્ર ને એ બધું છે. આ ઓલી સાઈડ ગૌશાળા છે, ગાયોના આધારે ખેતી કરે. તો આ બધી ટેકનોલોજી છે. અમૃતના બે ટેન્ક છે, જીવા અમૃત, જીવા અમૃત છે. સ્પેશિયલ ગાય આધારિત જ ખેતી કરે.
ખાતરનું ટર્મિનેશન ચાલુ છે. ઓલ બાજુ પપૈયાનું વાવેતર છે, ઓલ બાજુ સીતાફળી છે, ઘણું બધું છે જોવાલાયક, પણ આપણે વિડીયોમાં એક્સપ્લેન નહીં કરીએ કે કાલ પછી અહીંયાથી આપણે નીકળી ગયા હતા. બ્લોગ કંઈ શૂટ કર્યો નતો, આવતા ગયા હતા ઘરે. મેં બ્લોગ તો પૂરો આઈને કરી દે, પછી અપલોડ કરી. તો મળશું નવો બ્લોગમાં. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને આપણા વિડીયો સારા લાગતા હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.